ભાવનગર જિલ્લાના માલણકા ખાતે આવેલ ખોડિયાર મંદિરમાં 57મો પૂનમનો પાટોત્સવ ઉજવાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ભાવનગર જિલ્લાના માલણકા ગામ ખાતે આવેલ દવે, ભાયાણી, શાહ જશાપરાવાળા, ભટ્ટ (શિહોર) અને પટેલ પરિવારના કુળદેવી શ્રી માલણકા ખોડિયાર માના મંદિરે 57મો પાટોત્સવ મહાસુદ પૂનમને તારીખ 12/2 ને બુધવારે વિશાળ ભક્ત સમુદાયની હાજરીમાં ઉજવાયો. મહા મહિનાની નવરાત્રી માતાજીના મંદિરે ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહા મહિનાની નવરાત્રી દરમિયાન ચંડીપાઠ માતાજીને પારે કરવામાં આવે છે અને પૂનમના દિવસે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવમાં ગુજરાત તેમજ ગુજરાત બહારથી ઘણા ભક્તો દર્શનાર્થે આવ્યા. પ્રણાલિકા પ્રમાણે હોમાત્મક નવચંડી યજ્ઞનો પ્રારંભ રોનકભાઈ ઓઝાના આચાર્ય પદે સવારે કરવામાં આવ્યો. ત્યારબાદ બપોરે શ્રીફળ હોમવામાં આવ્યું. ત્યારબાદ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત ભાજપ યુવા નેતા અને સામાજિક કાર્યકર કુલદીપસિંહ ચુડાસમા વિશેષ ઉપસ્થિત રહ્યા અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પ્રસંગને સફળ બનાવવા માટે ટ્રસ્ટીઓ તથા ભક્તજનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, પૂજ્યતામ પરમેશ્વર. 4 ચમચી તર્પણમાં પાણી છોડો. મધ્ય પાણીયમ જલમ સમર્પયામિ, ઉત્તરાપક્ષમ જલમ સમર્પયામિ, હસ્તપ્રક્ષાલમ જલમ સમર્પયામિ, મુખે આચમનીયમ જલમ સમર્પયામિ. ભગવાનને પગે લાગી નમસ્કારાન સમર્પયામિ. 500 કરી દબી રાખો. તમે ન હોય તો
માઇક ચાલુ કર.
જપે હોમે વિનિયોગા. સ્વાહા. ઓમ માલપુજાય નમઃ. ઓમ શક્તિમોપાધ્યો કિંતુવાનિનાભો હેમ ચામુંડા અષ્ટભાવ જપેતઃ પ્રસિદ્ધિમાં પગે લાગુ. ઇન્દ્રાય નમઃ.
સર્વોપકારકરણાય સદા
સર્વાધાપસनं त्रैલોક્યસ્યાખિલેશ્વરી મસ્મદ્વેરી વિનાશનામ.
એવમેવ ત્વયા કાર્યમસ્મદ્દેવી વિનાશના.
શંભોદાસાય દાપુરા
દેવ શરીરેભ્યો જગત્યૈ
ઘોરચ ગૌરી દેયા દેવાનામ ઉપકારણે
સુદાસુરે દિવ્યે કુસુમેન્દ્ર ધનોદ્ભવે
રાજદામ જગદામ ધાત્રે તથા ગંધાનુલેપને
સમુદ્રે દિવસે દિવ્યે ધૂપે સુધૂપિતા
આહ પ્રસાદ સુમુખે સમસ્તાન પ્રણતાન દીયતામ દિશાં સર્વે તત્સ્મત્તો વિવાજિતામ
દેવ્યોવાચ ભૈરવ સોઈએ કાળ ભૈરવ સોઈએ તારા તે તુજમાં ઓમ જયો જયો મા ગુણ પંચ સહસ્ર ત્યાં સોઈએ, પંચ સહસ્ર ત્યાં સોઈએ, પંચે તત્વોમાં ઓમ જયો જયો મા જગદંબા. સંવત સોળે પ્રગટ્યા, સંવત સોળે પ્રગટ્યા, રેવાને તીરે મા ગંગાને તીરે ઓમ જયો જયો મા જગદંબે મા.